સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ઘણા સમયથી મોબાઈલ ચોરી અને બાઇક ચોરીની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને અંબાજીના સ્થાનિકો અને બહારથી આવતા યાત્રિકોમાં ડરનો માહોલ છવાયો હતો. હાલમાં આવેલ અંબાજી પીઆઈ જે આર રબારીની ઉત્તમ કામગીરી ફરી એકવાર સામે આવી, જેમાં અંબાજી પોલીસે અંબાજી વિસ્તારમાંથી ચોરી કરતી ગેંગને ઝડપી પાડી છે. અંબાજી પોલીસે ત્રણ આરોપી સહિત મોબાઈલ અને એક બાઇકના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. મળી આવતી જાણકારી મુજબ અમદાવાદથી યાત્રાળુઓમાં જગત જનની અંબાના દર્શનાર્થે આવ્યા હતા, ત્યારે મા અંબાના દર્શન કર્યા બાદ તે કોટેશ્વર ખાતે મહાદેવના દર્શન કરવા ગયા હતા. ત્યારે કાકા મોબાઈલ પર વાતો કરતા કરતા જતા હતા. દરમિયાન બાઇક સવાર ચોરે કાકાને રોકી તેમને ધાક ધમકી આપી મોબાઈલ છીનવી લઈને ભાગ્યા હતા. ત્યારબાદ એવા અનેકો કિસ્સા સામે આવતા બનાસકાંઠા જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાની પણ સૂચના હતી મુજબ યાત્રાધામ અંબાજી ખાતે કોઈ પણ યાત્રાળુઓ ના લૂંટાય અને તેમના અંદર કોઈ પણ જાતનો ડર ન હોવો જોઈએ, તેને ધ્યાને રાખીને અંબાજી પોલીસે આ કામને વધુ ગંભીરતાથી લઈ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા તમામ સ્ટાફને એલર્ટ કરવામાં આવ્યા અને તેમને કડક સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ ચોરીના ગુનામાં સંકળાયેલા ત્રણ આરોપીઓની ધરપકડ મુદ્દામાલ સાથે કરવામાં આવી, જેમાં મોબાઈલ અને એક બાઇક પણ સામેલ છે. આ ત્રણેય આરોપીઓમાંથી એક આરોપી કોટેશ્વર ખાતેનો અને બે રાજસ્થાનના છે. આરોપીઓની કબૂલાત મુજબ તે અગાઉ પણ અંબાજી અને રાજસ્થાનમાંથી અનેકો ચોરીને અંજામ આપી ચૂક્યા છે. ત્યારે પોલીસે આ ત્રણેય આરોપીઓને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.